તો રામ રામ સીતારામ, જય માતાજી. આજે આપણે વાત કરીએ કે દાઢનો દુખાવો, દોતનો દુખાવો. તો ગમે તેવો દાઢનો દુખાવો હોય, દોતનો દુખાવો હોય તો એને થોડી જ વારમાં મટાડી દેવો હોય તો આપણે દેશી ઉપચાર ઘણા બધા એવા છે, પણ આપણને જે એના વિશે માહિતી હોતી નથી. તો આજે હું તમને એક એવો દાઢના દુખાવાનો દેશી ઉપચાર જે તમને બતાવવા જઈ રહ્યો, એ તમે યુઝ કરશો તો હોય 100% તમને ગમે તેવી દાઢ દુખાતી છે, દોત દુખાતી છે તો પણ એની અંદર તરત જ રાહત થઈ જશે. તો લેવડો તમને બતાવું. તો દાઢના દુખાવામાં, દોતના દુખાવામાં જો આ એક ઔષધિ તરીકે આર્ય કામ કરે. આ અને કહેવાય જોમફળી. આપણે જોમફળી આવે ને, આ જોમફળ આવી એટલે આ જોમફળીનો આવો કૂણો કૂણો પત્તો લેવાનો. જે આવો કૂણો પત્તો હોય ને, એ કૂણો પત્તોને આપણે ચાવવાનો. આવો કૂણો પત્તો હોય ને એને આપણે ચાવવાનો. જે વ્યવસ્થિત સાફ કરી અને જે જગ્યાએ આપણને દાઢ કે દોત દુખાતો હોય એ જગ્યાએ એને ચાવવાનો, એનો રસ અંદર જવા દેવાનો. તો આનો રસ જશે તરત જ જે અંદર જીવડો હશે તરત જ મેણાઈ જાય, એટલે તરત જ તમને દાઢનો દુખાવો છે, દોતનો દુખાવો ગમે તો હશે તો તમને એની અંદર રાહત થશે. તો તમે ચોક્કસ આનો પ્રયોગ કરજો. આવી જોમફળી આપણે ખેતરે હોય તો જોમફળીના પત્તાનો રસ, કૂણા પત્તો, જે જોમફળીના કૂણો પત્તો હોય ને એનો રસ કાઢી અને જે જગ્યાએ દાઢ કે દોત દુખાતો છે એ જગ્યાએ તમે એને દબાવશો, કો તો પત્તો પણ તમે એને દબાવશો ચાહીને, તો પણ તમને દાઢના દુખાવામાં, દોતના દુખાવામાં રાહત થશે. તો મારી માહિતી તમને સમજણમાં આવી તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બસ, જય માતાજી.